Jungle. Audio Jungle.
માંગરોલના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવા સાહેબની અધ્યક્ષતામાં પ્રાથમિક શાળા માંગરોળ ખાતે ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન યોજાયો. ધારાસભ્ય ગણપતસિંહ વસાવા સાહેબે રિબિન કાપીને પ્રદર્શન ખુલ્લું મૂક્યું. જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન સુરત પ્રેરિત જીઆઈપીસીએલ રચિત દીપ ટ્રસ્ટ નાની નરોલી અને બ્લોક રિસર્ચ સેન્ટર માંગરોળના સંયુક્ત ઉપક્રમે વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ વિષય પર માંગરોળ તાલુકા કક્ષાનો વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન માંગરોળ ઉચ્ચતર પ્રાથમિક શાળા ખાતે રાખવામાં આવેલ. કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવેલ. પ્રાર્થના સ્વાગત હરસની પ્રાથમિક શાળાની બાળાઓએ રજૂ કરેલ. ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવેલ. માંગરોળના ધારાસભ્ય ગણપતસિંહ વસાવા સાહેબ અને પીસી ગોયલ સાહેબે પ્રસંગને અનુરૂપ વાત કરી બાળકોને પ્રોત્સાહિત કરેલ. માંગરોળના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ગણપતસિંહ વસાવા સાહેબ દ્વારા રિબિન કાપીને પ્રદર્શનને ખુલ્લો મૂકવામાં આવેલ. તેઓ સાથે પીસી ગોયલ, જનરલ મેનેજર માઇન્સ એસએલપીપી જીઆઈપીસીએલ, ગામના સરપંચ દીપ્તિબેન નિકેશભાઈ વસાવા, ઉપસરપંચ, ગ્રામ પંચાયતના સભ્ય, સુરત જિલ્લા પંચાયતના સભ્ય દિનેશભાઈ સુરતી, અમીષાબેન પરમાર, નયનાબેન સોલંકી, તાલુકા પંચાયત ઉપપ્રમુખ દીપકકુમાર ચૌધરી, એકસો છપ્પન માંગરોળ વિધાનસભાના સંયોજક દીપકભાઈ વસાવા, મુકુંદભાઈ પટેલ, ટીપીઈઓ પિયુષભાઈ ગામિત, પારસભાઈ મોદી, હીરાભાઈ ભરવાડ, જિલ્લા શિક્ષણ તાલીમ ભવનમાંથી મારકંદભાઈ માવાણી, તાલુકા પંચાયત સભ્યશ્રી, બીજેપી સંગઠનના હોદ્દેદારો, માંગરોળ તાલુકાના શિક્ષકો, અન્ય મહાનુભાવો, બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ગણપતસિંહ વસાવા સાહેબે કૃતિ નિહાળી બાળકોને પ્રોત્સાહિત કરેલા હતા. સ્વાગત પ્રવચન એનપી વઘાસિયાએ કરેલ. કાર્યક્રમમાં સાથે સાથે આગામી સમયમાં દીપ ટ્રસ્ટમાંથી નિવૃત્ત થનાર એનપી વઘાસિયાનું તેમજ સમગ્ર સ્ટાફનું ગણપતસિંહ વસાવા સાહેબ તેમજ મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવેલ. માંગરોળના બીઆરસી હીરાભાઈ ભરવાડનું પણ ગણપતસિંહ વસાવા સાહેબ તેમજ મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવેલ. ભાગ લેનાર બાળકોને સ્મૃતિ ભેટ અને નોટબુક પણ આપવામાં આવેલ. કાર્યક્રમનું સંચાલન મોહનસિંહ ખેરે કરેલ. તાલુકામાંથી પાંચ વિભાગમાં થઈ એકસો સાત જેટલી કૃતિઓ મૂકવામાં આવેલ. આભાર વિધિ ટીપીઈઓ પિયુષભાઈ ગામિતે કરેલ. શાળાના આચાર્ય અજયસિંહ કઠવાડિયા દ્વારા અન્ય સુવિધા પૂરી પાડવામાં આવેલ. અંતે પરિણામ જાહેર થતા વિભાગ એકમાં એમ એમ કરોડિયા પ્રાથમિક શાળા પ્રથમ, વિભાગ બેમાં હથોડા પ્રાથમિક શાળા પ્રથમ, વિભાગ ત્રણમાં ઝંખવાવ આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળા પ્રથમ, વિભાગ ચારમાં ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ વાંકલ પ્રથમ, વિભાગ પાંચમાં નાની નરોલી વેલફેર પ્રાથમિક શાળા પ્રથમ કૃતિ આવેલ હતી. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ.
જી સાહેબ.
મિત્રો, આજે માંગરોળ તાલુકાના માંગરોળ ગામે ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણના પ્રદર્શનનું આયોજન પ્રાથમિક વિભાગ દ્વારા, પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા અહીંયા કરવામાં આવેલ છે. લગભગ એકસો ને પાંચ જેટલી પ્રાથમિક શાળાઓમાંથી એકસો ને પાંચ જેટલી કૃતિઓ અહીંયા લગાડવામાં આવી છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ સમગ્ર ગુજરાતમાં પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા, વિશેષ કરીને ગ્રામ્ય વિસ્તાર અને અંતરિયાળ વિસ્તારના બાળકોની અંદર જે કંઈ શક્તિઓ પડી છે, જે કંઈ આવડત પડી છે, એ બહાર લાવવા માટેનો એક ખૂબ સારો પ્રયોગ એ રાજ્યના